નમસ્કાર, હું છું ધ્રુવી. અમારા વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અમે રોજ સાંજે દેશ વિદેશની ઘટનાઓ વિશે વાતો કરીએ છીએ, તો અમારી સાથે આજે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર અનિલભાઈ પટેલ. તો અનિલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે જીવ. હમ
તો અનિલભાઈ, મારો તમને આજે પહેલો સવાલ એ છે કે ગુજરાતમાં જે રીતે અપરાધો વધી રહ્યા છે તેનાથી ગુજરાતમાં છાપ કેવી ખરાબ થઈ રહી છે?
હમ ધ્રુવી, બિલકુલ, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસ અથવા અઠવાડિયા અથવા દસ દિવસની તમે વાત કરો તો અમદાવાદ જુઓ, વડોદરા જુઓ, સુરત જુઓ, રાજકોટ તમે જુઓ, ઇવન ગ્રામીણ વિસ્તારો તમે જુઓ તો ત્યાં હત્યા, મર્ડર, બળાત્કાર એ તમામ ઘટનાઓ જે છે વધી રહ્યા છે. અને એની અંદર જો તમે વાત કરો તો પોલીસ જ વિદ્યાર્થીની હત્યા કરી નાખે, એનઆરઆઈ આવે એની હત્યા થઈ જાય, બીજેપીના જે નેતાઓ છે એમના પુત્રો જે છે, વડોદરાની વાત કરીએ તો એમાં હત્યા થઈ જાય. ઇવન અમદાવાદની વાત કરીએ તો આજે પણ અમદાવાદમાં છેલ્લા તમે જુઓ ચાર પાંચ દિવસમાં ચાર જે મર્ડર થઈ ગયા. આજે પણ તમે કાગડાપીઠ પોલીસ સ્ટેશન જાઓ તો ત્યાં હંગામો થયો. ત્યાં મહિલાઓનો એક આરોપ હતો કે એમના જે પરિવારના જે મોભી હતા તેમણે દારૂને લઈને ફરિયાદ કરી હતી અને પછી એમણે ત્રણ ચાર દિવસથી કેટલાક લોકો મારવા માટે શોધી રહ્યા હતા, એની પણ ફરિયાદ થઈ હતી, પણ પોલીસે ક્યારે પોલીસે કોઈ પણ કાર્યવાહી ન કરી અને પછી આખરે એ વ્યક્તિની હત્યા થઈ ગઈ. આજે લોકો ત્યાં જઈને ધરણા પ્રદર્શન કર્યું, હલ્લાબોલ કર્યો, પોલીસને ઘેરી, પણ પોલીસ કમિશનર જે છે એ વાહવાહી લઈ રહ્યા હતા મલિક સાહેબ કે ગત વત ગત વર્ષ કરતાં આ વર્ષે હત્યાઓનું પ્રમાણ ઓછું છે. ગત વખતે બાણું હતું કે ત્રાણું હતું, તો આ વખતે કદાચ સત્તર બોતેર છે. વિચાર કરો, શરમ આવી જોઈએ કમિશનરને. એ કહે છે કે ગત વખત કરતાં મેં ઓછી કરી છે, એ શ્રેય લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ હત્યાઓ થઈ છે એ વાત તેઓ સ્વીકારે છે. સવાલ એ છે કે દારૂમાં કેટલાક લોકો છે પકડાયા છે, એની એક આખું લિસ્ટ છે, પણ શ્રેય જો એવું લેવા માંગતા હોય કમિશનર કે આ તો એ એમના માટે નાલિશી ભરી સ્થિતિ છે. એમની પોલીસ સાહેબ તમે વિચાર કરો, પીઆઈ જે છે, પીએસઆઈ લેવલના અધિકારી, એનું અકસ્માતમાં મોત થઈ જાય છે, અકસ્માત થઈ જાય છે, હત્યા થઈ કે નહીં એ હજુ સુધી શોધી શકવામાં પોલીસ નિષ્ફળ નીવડી છે. સાથે બુટલેગરો કેવી રીતે બેફામ છે, કેવી રીતે પોલીસ પાસે આઈફોન કે તમામ મોંઘીદાટ ગાડીઓ હોય છે, એમની પાસે વાહનો ટુ વ્હીલર ફોર વ્હીલર હોય છે. તમામ અખબારોમાં છેલ્લા એક અઠવાડિયાને તમે જુઓ અહેવાલો અલગ અલગ છાપાઓમાં, તો એની અંદર એના અહેવાલો તમને જોવા મળશે. સવાલ એ છે કે આટલા બધા અપરાધો થાય છે તો પછી ગૃહ રાજ્યમંત્રી કે સીએમ ક્યાં છે? ગૃહ રાજ્યમંત્રી બાજુના રાજ્યમાં maharastra માં પ્રચાર અભિયાનમાં છે. પ્રચાર અભિયાનમાં તેઓ પ્રચાર કરી રહ્યા છે, રીલ્સ બનાવી રહ્યા છે, એક્સ ઉપર મૂકી રહ્યા છે, કારણ કે એમને કોઈ ચિંતા નથી. એમને ફૂલ ક્યુટ છે એવી એવા ગીતો પણ મૂક્યા છે. એટલે તમે શું અપેક્ષા રાખો જે વ્યક્તિ અત્યારે ફરતો હોય અને ગુજરાતની ના જે સ્થિતિ અપરાધ જે છે હંમેશાથી સરખાવવામાં આવે છે કે યુપી bihar જેવી સ્થિતિ થઈ, યુપી bihar જેવી સ્થિતિ. સાહેબ, ગુજરાતમાં અત્યારે કોણ છે? તો ભાજપાની સરકાર એટલા વર્ષોથી છે, બે ટર્મથી ત્યાં યોગી આદિત્યનાથ છે, ત્યાં પણ ભાજપા છે. તમે bihar જતા રહો તો ત્યાં ભાજપા સાથે સરકાર બનાવી છે. દિલ્હીમાં જતા રહો તો ત્યાં અરવિંદ KEJRIWAL ની પાર્ટી સહી, પણ ત્યાં પોલીસ જે છે એ પણ ભાજપાની છે. હરિયાણામાં તમે જતા રહો ત્યાં ભાજપા છે. રાજસ્થાનમાં તમે જતા રહો ત્યાં ભાજપા છે. તમે મધ્યપ્રદેશ જતા રહો ત્યાં ભાજપા છે. તમે છત્તીસગઢ જતા રહો ત્યાં ભાજપા છે. તમે ઓરિસ્સા જતા રહો ત્યાં ભાજપા છે. તમે maharastra જતા રહો ત્યાં ભાજપા છે. આ તમામ જગ્યાએ તમે જુઓ તો અપરાધો જે છે પોતાની ચરમસીમાએ છે. અને ગુજરાત અત્યાર સુધી ગાંધીનું ગુજરાત માનવામાં આવતું હતું, સરદાર પટેલનું ગુજરાત માનવામાં આવતું હતું, પણ જ્યારથી નરેન્દ્ર મોદી અને amitshahનું ગુજરાત થયું છે, તમે જુઓ ત્યારથી અપરાધો, આર્થિક અપરાધો, મહિલાઓ સુરક્ષિત નથી, બાળકો જે છે કઈ રીતે અપરાધ તરફ જઈ રહ્યા છે, કઈ રીતે ડ્રગ્સ આવી રહ્યું છે, તમામ જે ઘટનાક્રમ છે એના કારણે ગુજરાતી અથવા તો ગુજરાતમાં હવે લોકોને આવતા ડર થશે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી, વિદ્યાર્થીઓની હત્યા થઈ જાય છે, મહિલાઓ સુરક્ષિત નથી, મહિલાઓ સાથે બળાત્કાર થઈ જાય છે અને કોઈ પણ એવો વ્યક્તિ જે પોતાને પેઢી ચલાવતો હોય, વ્યવસાયિક હોય, એને લૂંટી લેવામાં આવે, ચેન સ્નેચિંગ કરવામાં આવે. ઇવન ત્રણ વર્ષમાં તમે જુઓ તો મંદિરો પણ સેફ રહ્યા નથી. મંદિરોમાંથી પાંચ કરોડ રૂપિયાની મત્તાનું ચોરી થઈ ગયું છે. એટલે કે હુમલો, બુટલેગરો હુમલો કરે તમારા ઉપર, લોકો શોર્ટ ટેમ્પર થઈને હુમલા કરી દે એકબીજા ઉપર. કારણ શું છે? કારણ બે ત્રણ વસ્તુઓ છે. એક, લોકોને પોલીસ ઉપર વિશ્વાસ નથી. બીજું, કાયદા ઉપર પણ વિશ્વાસ નથી. બધાને એવું લાગે છે કે કાયદામાં જઈશું તો વર્ષો સુધી કેસ ચાલશે, કોઈ નિવેડો આવશે નહીં. આ પડકાર આપણી સામાજિક વ્યવસ્થા માટે છે, આ પડકાર આપણા કાયદાકીય વ્યવસ્થા માટે છે, આ પડકાર આપણે ન્યાયિક વ્યવસ્થા માટે છે અને આ પડકાર આપણે પોલિટિકલ તો છે જ. પોલીસ તો સમગ્ર ઘટનામાં નિષ્ફળ છે. ભલે પોલીસ શ્રેય લેવાનો પ્રયત્ન કરતી હોય, તમામ વસ્તુનો પ્રયત્ન કરતી હોય, કમિશનર શ્રેય લેવાનો પ્રયત્ન કરતા હોય, પણ આ સમગ્ર ગુજરાતની વાત કરીએ, સમગ્ર ગૃહ વિભાગની વાત કરીએ તો એ મીંડું છે, એ પણ મોટો મીંડું, અને એ મીંડાની અંદર એ લોકોને શરમથી છુપાઈ જવું જોઈએ.
તો અનિલભાઈ, મારો તમને બીજો સવાલ એ છે કે આણંદમાં ભાજપના જ કાઉન્સિલ ઉપર બળાત્કાર કરવાનો આરોપ લાગ્યો છે, તો ભાજપે તેને સસ્પેન્ડ કરીને તેની ચામડી બચાવવાનો પ્રયત્ન કર્યો છે?
જો ખૂબ મોટો લોકોએ પકડ્યા છે, સીસીટીવી છે, ત્યાંને મેથી પાક આપવામાં આવ્યું છે, પણ ભાજપે અત્યારે માત્ર સસ્પેન્ડ કર્યો છે, પાર્ટીમાંથી કાઢ્યું નથી.
નથી.
તમે જુઓ આ કેવી ભાજપા છે. ભાજપના લોકો સાહેબ અકોટામાં પકડાય, એક જે સગીર કે એને કહો કે ત્યાંની કેરટેકર હતી એનું બળાત્કાર કરતા પકડાય, એ પણ ભાજપાના હોય. મહેસાણામાં તમે જાઓ એ બળાત્કાર કરતા પકડાય, તમે વડોદરા જાઓ ત્યાં બળાત્કાર કરતા પકડાય, સુરતમાં બળાત્કાર કરતા પકડાય. એટલે ભાજપના જે લોકો, કાર્યકર્તાઓ, નેતાઓની તમે વાત કરો તો એ અત્યારે બળાત્કાર કરતા પકડાય. એક તરફ અપરાધમાં પકડાય, એક તરફ ડ્રગ્સમાં પકડાય અને એક તરફ બળાત્કાર. લોકો કે બેટી પઢાઓ બેટી બચાવો, બેટી બચાવો બેટી પઢાઓ, પણ સ્થિતિ એ છે કે બેટી પઢાઈને બેટી બચાવવાની કોનાથી? શું આ ભાજપાના લોકોથી બચાવવાના છે? આ આ દીપુ પ્રજાપતિ લોકો જેવા જે ઘરમાંથી લોકો પકડાય છતાં ભાજપા માત્ર એને સસ્પેન્ડ કરે, કારણ કે તમે ભાજપાની કુંડળી કાઢીને જુઓ તો અનેક એવા લોકો છે જે મહિલાઓ માટે તેમને ઇજ્જત નથી. યુપીમાં તમે જાઓ તો અનેક ભાજપાના નેતાઓ તમને મહિલાઓની હત્યા કરતા, મહિલાઓની બળાત્કાર કરતા અથવા તો એ તમામ વસ્તુમાં તમે પકડાશે, એ એ પકડાઈ જશે અથવા ખુલ્લામાં જોવા મળશે. મહત્વની વાત એ છે કે પોલીસ પોતાની કામગીરી કરશે, પણ મહિલાઓ સુરક્ષિત નથી ભાજપાના નેતાઓથી. આ વાત પ્રતિપાદિત થાય છે કે કેમ આ તમામ વસ્તુઓ કરવામાં આવી છે. જો તમને મજાની વાત કહી દઉં ધ્રુવી, શું કરે છે આ લોકો? એને સસ્પેન્ડ કર્યા, પણ ગણેશ ગોંડલ ગણેશ ગોંડલ આટલા દિવસમાં જેલમાં રહ્યો, એને કોઈ સસ્પેન્ડ કરવામાં આવ્યું નહીં.
નહીં
અકોટામાં તમે જાઓ તો ભાજપના નેતાઓનું કોઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા નહીં, અથવા કરવામાં આવ્યા હશે તો એવી રીતે નથી કરવામાં આવી જે રીતે આ, કારણ કે આ તો ભાઈ નીકળ્યો, પકડાયો, લોકોએ મેથી પાક આપ્યો, પછી પોલીસ કેસ થયું, પછી વાર્તા ઘડી કાઢવામાં આવે.
નહીં.
વિચાર કરો, તમારી બેન દીકરીઓ, મહિલાઓ ભાજપના લોકોથી સુરક્ષિત નથી સાહેબ. આ એક ઘટના છે. આ તો હવે ગુજરાતના લોકોને, ગુજરાતના મતદારોને સમજવાની જરૂર છે કે થોડા દિવસ પહેલાં તમને ખ્યાલ હતો અમરેલી કે ભાવનગરમાં પણ આવી ઘટના સામે આવી હતી કે એક ભાઈ પાછળથી બધું ખુલાસો થઈ થઈ ગયો કે આવી કોઈ ઘટના બની નથી અથવા વાત ઉડાવેલી હતી. પણ આ નૈતિકતા છે, તમારે સમજવું પડશે કે શું એ કોર્પોરેટરને હિંમત કેવી રીતે આવી હશે કે કોઈના ઘરમાં જવું, કોઈની બેન દીકરીઓને પ્રયત્ન કરવો કે એનો બળાત્કાર કરીએ, અથવા હિંમત કઈ રીતે થાય કોઈની બેન દીકરીઓને અડવાની અથવા એને ફોસલાવાની, એ ભૂલી જાય છે વ્યક્તિ. કારણ શું છે કે તમે આ વસ્તુઓ ક્યાંથી શીખો? તમને ખબર હોય કે તમારા ઉપરના નેતાઓ પણ આવું જ કરે છે, એના ઉપરના નેતાઓ પણ આવા જ કરે છે, તો સ્વાભાવિક છે તમને સંસ્કાર પણ ત્યાંથી જ આ મળે છે. શું મારો સવાલ એ છે કે શું આમને આ સંસ્કાર જે છે એ સી આર પાટીલથી મળ્યું છે? શું આ ભાઈને આ સંસ્કાર આપણા દાદા જે મૃદુના મક્કમ છે એમનેથી મળ્યું છે? કોનાથી મળ્યું છે એનો ખુલાસો કરે. નહીં તો પાર્ટીમાં તાકાત હોય તો આ વ્યક્તિને પાર્ટીમાંથી કાઢી મૂકે, પણ કાઢતા નથી, માત્ર સસ્પેન્ડ કરે છે. એ બતાવે છે કે પાર્ટીને હજુ પણ ઉમ્મીદ છે કે કદાચ અમારો જે બળાત્કાર, હું બળાત્કારી જ કહીશ એના માટે, કારણ કે લોકોએ પકડ્યા છે, લોકોએ માર્યા છે, કંઈ પણ હોય પણ ખોટું થયું છે, ખોટું કરવાનો એક સીધો સંદેશ આપવાનો જરૂરી છે. પણ આપણા દાદા તો મૃદુ અને મક્કમ છે, એ તો બિચારા સીધા સાદા છે, એમને તો કંઈ ખબર પડતી નથી. પાર્ટી જે ચલાવે છે એને કાઢવાની જરૂર હતી. નાની નાની વાતો બિચારા ક્યાં ધ્યાન આપે? સુરતના સુલતાન તો મુંબઈમાં છે, ત્યાં પ્રચાર અભિયાનમાં છે. સવાલ એ છે કે પાર્ટીમાંથી કાઢવામાં કેમ ના આવ્યા? કેમ માત્ર સસ્પેન્ડ કરીને છોડી દેવામાં આવ્યા? શું કોઈની નિયત ખોરી છે અથવા કોઈના માટે વ્યવસ્થા કરતા હતા સારી નરસી બાબતો? મારો આરોપ એમના પણ પણ છે. શું આણંદ જતા હતા તો શું એ તમામ એવી વસ્તુઓ કરવાનો પ્રયત્ન કરતા હતા, ઇન્ફ્લુઅન્સ કરવાના પ્રયત્ન કરતા હતા, એટલા માટે માત્ર એમને સસ્પેન્ડ કરવામાં આવ્યું, કાઢવામાં નથી આવ્યું? કારણ કે લોકોએ પકડ્યો છે, લોકોએ મેથી પાક આપ્યો છે. કમસે કમ એ વાતની શરમ જે છે ગુજરાત ભાજપના નેતાઓને કરવાની જરૂર હતી.
તો અનિલભાઈ, મારો તમને હજુ એક સવાલ એ છે કે ખ્યાતિકાંડમાં શું આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ સામેલ છે? અને જો સામેલ છે તો પછી મંત્રી ઋષિકેશ પટેલને રાજીનામું આપી દેવું જોઈએ?
સમજો, છેલ્લા ચાર પાંચ વર્ષમાં જે રિપોર્ટ પ્રકાશિત થયા છે અલગ અલગ ધ્રુવી, એમાં એ લોકોએ પચીસ કરોડ રૂપિયા કમાયા છે. કેટલા?
પચીસ કરોડ.
પચીસ કરોડ. સ્વાભાવિક છે, પચીસ કરોડ એણે તો ના લીધા હોય, એણે નીચેથી લઈને ઉપર સુધી વાપર્યા હશે.
ના,
ક્યાંક ચૂંટણીમાં દારૂની વ્યવસ્થા થઈ હશે, ક્યાંક પૈસા વહેંચવાની જરૂર પડી હશે. તો એ પચીસ કરોડ રૂપિયા એ દવાખાનાએ એકલા કમાયા નહીં હોય, એના જે સંચાલકો છે એકલા કમાયા નહીં હોય.
નહીં હોય.
મારું સ્પષ્ટપણે માનવું છે, જે છાપામાં છપાયું છે તે પ્રમાણે, કે એ લોકો રિક્વેસ્ટ નાખતા કે ભાઈ આટલા લોકોની અમે આજે સર્જરી કરી છે, તો કલાક, બે કલાક કે ચાર કલાકમાં એ લોકોના પૈસા પાસ થઈ જતા હતા. જ્યારે જ્યારે બીજા કેસોમાં અડતાલીસથી સાત દિવસ લાગે તમારા પૈસા પાસ થવામાં. એક ડૉક્ટરે મને એવું કીધું હતું કે સાહેબ, અમે સેન્ટર તો છોડવાના છીએ આ પીએમજેવાયનું. એટલે મેં પૂછ્યું કેમ? તો કે જ્યારે આ લોકો સ્ક્રુટિનીમાં આવે ને ત્યારે અમારા પૈસા ઓછા કરી નાખે છે, કારણ કે અમારી જે બિલ થયું અમારા પૈસા ઓછા કરી નાખે છે. મેં કીધું કેમ કેમ આવું કરે છે? તે ડૉક્ટર મને એવું કીધું હતું કે સાહેબ, અમે વ્યવહાર નથી સમજતા ને એટલા માટે. એટલે તમે સમજો, એ વ્યવહાર નથી સમજતા એટલા માટે એ લોકોના પૈસા જે છે પીએમજેવાયમાં ઓછા કરવામાં આવતા હતા, એ ગંદકીના બહાને, ચેકિંગના બહાને. સવાલ એ છે તો ખ્યાતિમાં કેમ પૈસા ઓછા નહોતા થતા અથવા કેમ ઇન્સ્પેક્શન નહોતું થતું, કેમ સ્ક્રુટિની નહોતી થતી, કેમ ઇન્સ્પેક્શન નહોતું થતું? આ તમામ વસ્તુઓ નથી થઈ. મતલબ સાફ છે કે પૈસા કમાયા, પૈસા કમાવાની લાલચ, નીચેથી લઈને ઉપર સુધી અધિકારીઓને પૈસા મળતા હશે, સેટિંગ હશે, પોતપોતાનો હિસ્સો બધાને મળતો હશે. અને મારો આરોપ છે કે આરોગ્ય મંત્રીને પણ આનો હિસ્સો મળતો હશે અને એટલા માટે જ તેઓ ચૂપચાપ મૂક દર્શક બનીને તમામ વસ્તુઓ જોઈ રહ્યા છે. કમલમમાં પણ આના પૈસા પહોંચતા હશે અને જો ના પહોંચતા હોય તો કેમ આ તમામ વસ્તુઓ સામે આવી રહી છે? ક્યાં હતા ઊંઘતા હતા તમામ લોકો? ક્યાં આ તમામ જે છે વસ્તુ અત્યારેથી બહાર કેમ ના આવી? શું કોઈ આરોગ્યનો મોટો અધિકારી કે કોઈ મોટો નેતા આને બચાવવાનો પ્રયત્ન કરતો હતો? મારો સીધો આરોપ છે, અને ના હોય તો ઋષિકેશ પટેલ, ભૂપેન્દ્ર પટેલ અને સાથે હર્ષ સંઘવીએ તો રાજીનામું આપી દેવું, પણ આ લોકોને શરમ નથી એટલે લોકો રાજીનામું નહીં આપે. અને હું તમને કહી દઉં, હજુ પણ આ તમામ લોકોને બચાવી લેવામાં આવ્યું છે. તમે કહો ને તો હું સો રૂપિયાની સ્ટેમ્પ પેપર પર લખી આપવા તૈયાર છું. જે રીતે જયસુખ પટેલને અત્યારે મોદક તુલા થઈ થોડા દિવસ પહેલાં, એ જ રીતે આ લોકોની પણ થોડા દિવસ પછી સમાજના રત્ન તરીકે, સમાજના વીર પુરુષો તરીકે અને સમાજના મોટા દાતા તરીકે આ લોકોને નવાજવામાં આવશે અને કોઈ કંઈ નહીં બોલે.
તો અનિલભાઈ, મારો તમને હજુ એક સવાલ છે કે શું પ્રવીણ તોગડિયાએ મોહન ભાગવતની મુલાકાત કરી તો વિશ્વ હિન્દુ પરિષદની સ્થિતિ ખરાબ થશે?
જો પ્રવીણ તોગડિયા એ પોતાની જ્યારે વિશ્વ હિન્દુ પરિષદમાંથી એમને તગેડી મૂકવામાં આવ્યા, આમ કહીએ ને કે કામ નીકળી ગયું એટલે દૂધમાંથી માખી કાઢીને ફેંકી દેવામાં આવી, પણ પ્રવીણ તોગડિયાએ હાર માની નહીં, કારણ કે એમના પોતાના સમર્થક વર્ગ હતા, એમને સંગઠનનું આયોજન હતું, એમને ખબર હતું સંગઠન કઈ રીતે કામ કરે છે.
આખી કાઢ, હા, નહીં.
આ તમામ વસ્તુઓ થઈ એટલે એ એમણે પોતાની રીતે અત્યારે તમે જો ગામે ગામ હનુમાન ચાલીસાનો પાઠ કરાવે છે, ગામે ગામ જે રીતે સંઘ કામ કરે છે એ જ રીતે તેમણે પોતાની અલગ અલગ પાંખો બનાવી, થોડા તો થોડો પણ પોતાના સંગઠનનો વિસ્તાર કર્યો. હવે જે મુખ્ય વિશ્વ હિન્દુ પરિષદ છે એને જે કામ કરવાની જરૂર હતી, લોકોને રોજગારી માટેની કામ કરવાની જરૂર હતી, વ્યવસાયિક કામ કરવાની જરૂર હતી, એ કામ કરવામાં વિશ્વ હિન્દુ પરિષદ જે છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થઈ ગયો, લોકોને જોડવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થઈ ગયો, હિન્દુત્વની અલગ જગાઓમાં નિષ્ફળ થઈ ગયું. એની સામે વિશ્વ જ્યારે પ્રવીણ તોગડિયાની તમે વાત કરો તો એ અત્યારે પણ હિન્દુત્વનો ચહેરો છે, કટ્ટરવાદ બોલે છે અને હિન્દુ સરાઉન્ડિંગ એક જે હિન્દુત્વની સનાતન ધર્મની વાત છે બોલતા હોય છે, એ ભલે એમનાથી કોઈ ફેર પડે ના પડે પણ પોતાનું સ્ટેન્ડ તેમણે કાયમ રાખ્યો છે. એ સંતો સાથે તેમનું ગઠબંધન સારું છે, સામાજિક આગેવાનો સાથે તેમનું ગઠબંધન સારું છે, ક્યાંક જાય તો ત્યાં લોકો થોડી ભીડ પણ થઈ જાય છે, સારા વક્તા છે અને એટલા માટે એવું લાગે છે કે જો સંઘની સાથે એએચપી જોડાય એટલે આંતરરાષ્ટ્રીય હિન્દુ હિન્દુ પરિષદ જોડાય તો વિશ્વ હિન્દુ પરિષદને જે મૂળ પાંખ છે એણે કંઈક ને કંઈક નહીં કરવું, નવું કરવું પડે. અત્યારે જે તમામ વિશ્વ હિન્દુ પરિષદમાં નવા લોકો છે તમામ લોકો બોગસ છે, એમને કામ કરતા આવડતું નથી, લોકોને જોડતા આવડતું નથી, કઈ રીતે જવું, કારણ કે એમના ઉપર તો આરોપ લાગે છે કે તમામ લોકો પણ હપ્તા લે છે, એમના ઉપર આડો આરોપ લાગે છે કે જે વાતો છે કે એ એ લોકો કંઈ જ્યારે મૂળ મુદ્દો હોય ત્યારે કંઈ બોલતા નથી. જ્યારે જગન્નાથ મંદિરની વાત આવી ત્યારે શરૂઆતમાં વિશ્વ હિન્દુ પરિષદે આરંભે સુરા જેવી સ્થિતિ કરી, પછી પાણીમાં બેસી ગયા. કોઈ મોટું આંદોલન, કોઈ મોટું હિન્દુત્વની વાત લઈને કોઈ કરતા નથી અને એટલા માટે જ જે હિન્દુત્વની જે ધાર હતી એ બોથડી થઈ છે. અને એટલા માટે જ્યારે એવું લાગે છે કે જો પ્રવીણ તોગડિયા પરત આવે અથવા પ્રવીણ તોગડિયાનું મર્જર થાય તો અહીંના જે વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ છે એ તમામ લોકો, એ લોકોની કારકિર્દી પૂર્ણ થઈ જશે. કારણ કે ન તો એના તો એ લોકો સારા વક્તા છે, ન તો સારા આંદોલનકારી છે, ન તો પોતાના કાર્યકર્તાઓનો કોઈ જગ્યાએ વ્યવસાયિક વ્યવસ્થા એ લોકો કરી શકે છે.
તો અનિલભાઈ, આજનો મારો છેલ્લો સવાલ એ છે કે શું વાવની ચૂંટણીમાં જીત માટે કોઈ મોટી રકમ તંત્રના હાથે લાગી હતી, પણ તે ઘટનાને સગોવગે કરી દેવાઈ છે?
હમ જો આ વાત હું એટલા માટે કહું છું કે દિવ્ય ભાસ્કર નામનો અખબાર, એની અંદર એક કોલમ છપાતી હોય છે રજની રિપોર્ટર કરીને. એની અંદર મજાકિયા લહેજામાં આ વસ્તુ લખેલી છે કે સામાન્ય રીતે દારૂ પૈસા વહેંચાવા માટે આવતા હોય છે, પણ એની અંદર એ વસ્તુ લખાઈ છે કે એક મોટી રકમ પકડાઈ, પકડાયા પછી તંત્રને સૂચના થઈ કે એ એ પૈસા આપણા માટે જ હતું, આપણા કેન્ડિડેટ માટે જ હતું. પણ સવાલ એ છે કે હજુ સુધી તંત્રે કોઈ સ્પષ્ટતા કરી નથી, ન તો election કમિશન ન તો પોલીસ વિભાગે, કે કોઈ સિરિયસલી કોઈ પૈસા પકડાયા હતા, નહોતા પકડાયા, પકડાયા હતા તો કેટલા માત્રામાં પકડાયા હતા, નહોતા પકડાયા તો અફવા કેમ છે? ન તો election કમિશન, ન તો લોકલ એસપી, ન તો કોઈ વ્યક્તિ, ન તો એના કોઈ વિઝ્યુઅલ આવી રહ્યા છે. મતલબ સાફ છે કે જ્યારે કહેવાય છે કે સૈયાભાઈ સૈયાભાઈ કોતવાલ તો અબ ડર કાહે કા, નીચેથી લઈને ઉપર સુધી તંત્ર તમારું છે, તમને કોઈ બોલવાવાળું નથી. તો સ્વાભાવિક છે કે આ વસ્તુ દબાઈ દેવામાં આવી છે, આ વસ્તુને છુપાવી દેવામાં આવી છે. પણ સવાલ એ છે કે જેના માટે છુપાવશું એ જીતશે, જેના માટે છુપાવવામાં આવી હતી અથવા જ્યાં સુધી પૈસા નથી વેચાયા હવે શું જીતશે, એ જ એક મોટો સવાલ છે અને ચર્ચાનો વિષય એ છે. ટોક the town પણ એ જ વસ્તુ છે.
તો અનિલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત કે તમે અમારી સાથે જોડાયા અને અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજ માટે બસ આટલું. નમસ્કાર.